હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પૌવા બટેકા બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા એક વાટકો પૌવા લીધેલા છે, બે નંગ બાફેલા બટેકા, સિંગદાણા એક કપ, નાયલોન સેવ લીધેલી છે, મોરા મરચાંની કટકી અને વઘાર માટે લાલ મરચાં, એક મોટું ટમેટું જેને મેં ઝીણું કટિંગ કરી લીધું છે, વઘાર માટે જીરું, રાઈ અને હિંગ, સ્વાદ અનુસાર મીઠું, ખટાશ માટે લીંબુ, હળદર અને ગળાશ માટે ખાંડ લીધેલી છે. વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે, મોટા ચાર ચમચા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે પૌવાને ધોઈ લેશું. જ્યાં સુધી વઘાર કરશું ત્યાં સુધી પૌવા એકદમ સરસ સુકાઈ જશે, એટલે પૌવા એકદમ સરસ છૂટા તૈયાર થાય છે. જેવા બજારમાં સવારમાં નાસ્તામાં મળે છે એ જ રીતે આપણે છૂટા તૈયાર કરીશું આને. તો આપણે પૌવાને ધોઈ લીધા છે ને આ રીતે નિતારી લેશું ને છૂટા કરી લેવાના છે આપણે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે વઘાર કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, સૌપ્રથમ રાઈ એડ કરશું, ત્યારબાદ જીરું, બે સૂકા લાલ મરચાં, ત્યારબાદ હિંગ. તો આપણી રાઈ ફૂટી ગઈ છે, તો એમાં લીલા મરચાં, અને સિંગદાણા. સિંગદાણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, ત્યારબાદ ટમેટા એડ કરશું. ત્યારબાદ હળદર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું, અને ખાંડ એડ કરશું. તમને વધારે ગળાશ ભાવતી હોય તો તમે ખાંડ વધારે એડ કરી શકો છો. ત્યારબાદ ખટાશ માટે લીંબુનો રસ. ત્યારબાદ બાફેલા બટેકા. ઘણી વખત બટેકા બાફવાનો ટાઈમ ન હોય તો તમે આપણે જ્યારે રાઈ, જીરું અને મગફળી એડ કર્યા છે ત્યારે જ આપણે ઝીણા બટેકાનું કટિંગ કરી અને તેલમાં જ આપણે એડ કરી દેવાના છે, તો એકદમ સરસ ચડી જશે બટેકા. ત્યારબાદ પૌવા એડ કરી દેશું. તો હવે આપણે આને સર્વ કરીશું. તો આપણે ઉપરથી સેવ એડ કરશું. નાયલોન સેવ મેં લીધેલી છે. સેવ એકદમ સરસ લાગે છે આમાં. સેવ અને દાડમના દાણા પણ તમે આમાં એડ કરી શકો છો. દાડમ, બીટ. ત્યારબાદ કોથમરી. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ સવારના નાસ્તા માટે બટેકા પૌવા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.